મારું ગામ વડા અને મારે પાટણ ઓપરેશન કરાવ્યું હતું. એટલે કે મતલબ નાની ગાંઠ હતી મારે, એમાં પછી ડૉક્ટરે આખું ગર્ભાશયનું ઓપરેશન કરી નાખ્યું છે. હું કુંવારી છું, મારા લગ્ન થયા નથી અને લગ્ન હજી બાકી છે. હવે તો મારા જોડે કોણ લગ્ન કરે? કોઈ ના કરી શકે ને. મારી જિંદગી તો બરબાદ થઈ ગઈ ને. મને ન્યાય કોણ આપશે? પોલીસ સ્ટેશનમાં જઈ હું ખુદ પોલીસ સ્ટાફ જીઆઈડીમાં નોકરી કરું, છતાંય મને ન્યાય નથી મળતો. તો હું કોના જોડે જાઉં, કોના જોડે ન્યાય માગું? મારે બસ જિગ્નેશ સાહેબને બે હાથ જોડે વિનંતી કરું કે મારે ન્યાય જુએ જુએ ને જુએ, ન કે હું આજે આત્મહત્યા કરીશ, કેનાલમાં જઈશ, હું આત્મહત્યા કરીશ સર. મારી જિંદગી બરબાદ કરી નાખી ડોક્ટરે સર. મારું આટલું સર મગજમાં લેજો, મારું મગજમાં લેજો ને આટલું સપોર્ટ કરજો મને સર.
બેન, અમે તમને સાક્ષી આપીએ, અમે તમે બધા તમારી સાથે, તમે તમારી હિંમત હારતા નહીં, અમે બધા તમારી સાથે છીએ. હવે સાહેબ, આપણે સામે લાઇબ્રેરી છે, અહીંથી કાર્યક્રમ પતાય તે ઓપનિંગ કરવાનું છે. લાઇબ્રેરી અંદર 5100 રૂપિયા એક પટેલ શંકરભાઈ કાળાભાઈ ભરડવા અને ભરડવાથી નરસિંહભાઈ કરમજીભાઈ 2500 રૂપિયા. હા, પઢિયા શંકરભાઈ કાળાભાઈ 5100 રૂપિયા. સામે લાઇબ્રેરી કોચિંગ ક્લાસ ફ્રીમાં ચાલુ કરી સમાજને સાહેબ, એના માટે. હવે ચેલભાઈને વિનંતી કરીએ કે સભાને અનુરૂપ ટૂંકમાં સંબોધન કરે.